જો પરિક્રમા કરવા માટે છે ને ક્યાં કેવા કેવા રસ્તા ચોઈસ કરે છે. હા ભાઈ તમે જો ભાઈ આ બધીમાંથી પાર કરી કરીને હવે છે ને માળવેલા જે સડવાનું હતું ને સડી ગયા ને ઉતરવાનું આવ્યું છે ને જો તમે મારી પાસે જો ભાઈ બધા હજી છે ને હવે પગથિયા ઉતરવાના છે ને. આ બાજુ જો ટ્રાફિક જો આ પણ એટલી જ ટ્રાફિક. કેટલા વર્ષ છે માં તમારા? હા પંચાનબે સત્તાવન વર્ષે પણ માં પરિક્રમા કરે. આ કેટલામાં પરિક્રમા છે માં તમારા? હા મને તો જોઈને જ ચક્કર આવે. તમે જો તો ખરી આમ આમ ધીરે ધીરે ક્યાં ક્યાં જવાનું છે બોલો. આ વખતે પણ મને એમ છે પાંચ દસ લાખ તો આરામથી ટચ કરી જવાનું છે. કેમ કે તમે જો અહીંથી નજર આમ તમારે જ્યાં ધ્યાન પીકશે ને બરાબર. બાબા નેટવર્ક આવે તો વાત કરો કે ગીત સાંભળો. હું અહીંયા કેરનો બેઠો બેઠો જોઉં તો આ બધા ત્રણ ત્રણ રસ્તા ચોઈસ કરીને આવે. બોલો એક અહીંથી આવે. શોર્ટકટ ની મજા લેવામાં જો આમ થાય આવડા આવડા પથ્થર રસ્તામાં આડા આવે ભાઈ. હવે શોર્ટકટ લેવાનું નથી આપણે. જય ગિરનારી. થાકી ગયા તને લીંબુ શરબત છે ને ભાઈ અમારે પીવું નથી. અમારે આઈતે છે ને નિલેશભાઈ ઓઆરએસ લેવા હતા એનર્જી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ભાઈ ભાગ થ્રીમાં તમારું બધાનું સ્વાગત છે ને તમને બધાને ખબર હશે મારા જેટલા બધા બ્લોગ જોતા હશે કે ભાઈ હું લીલી પરિક્રમામાં આવ્યો છું અને મારા બે બ્લોગ આગળના ના જોયા તો જોતા આવજો. આ ભાગ થ્રી છે અને અત્યારે છે ને હું પહોંચી ગયો છું ભાઈ માળવેલા. હવે થોડું ઘણું બસ બાજુમાં જશે ને અહીંયા જો ભાઈ બધી એને પાણી પાણી ને એવું બધું જાય ને તો જરીક ધ્યાન રાખવું પડે. બાકી જો હવે હવે જે ખતરનાક પાણાવાળા ટ્રેક આવ્યા છે ને અહીંયાથી જે હાલવું ને એ બધી બહુ અઘરું થવાનું છે બરાબર. તો હાલો હવે છે ને ભાઈ લીલી પરિક્રમા મેં તો તમને જેમ કીધું તેમ હું ફર્સ્ટ ટાઈમ કરું છું, કેમ કે અઠ્યાવીસ વર્ષની અંદર મેં ક્યારેય કરી નથી. અને નિલેશભાઈ એમ કહે કે નિલેશભાઈ અહીંથી બધી બધી જે આવવાનું છે શું છે બહુ ખતરનાક છે,
આ બહુ ખતરનાક ટ્રેક છે આ છે ને, માળવેલાનો ટ્રેક છે ને, આમ પાણા જ છે નીકળ્યા.
આજ નદીમાં પાર થઈ જાય આપણે
થાય તો થાય, નકર નહીં થાય એવું છે આમાં તો.
એવું એમ ને
એનર્જી એનર્જી ઉપર આધાર છે.
જોઈએ ભાઈ હવે બરાબર આજ નદીમાં પાર થાય ના થાય પણ પરિક્રમા પૂરેપૂરી કરવાની છે.
ભાઈ આજનો આનંદ ખૂબ જ અનેરો છે, મજા આવે છે. ગયા વર્ષે તો ખૂબ વરસાદ હતો, પણ આ વખતે થોડુંક પબ્લિક પણ વધારે છે અને મેનેજમેન્ટ તરફથી ફેસિલિટી પણ ખૂબ સારી છે, એટલે કોઈ અગવડ પડે એમ નથી. મજા આવે છે, થાક બાક કોઈ લાગતો નથી, રસ્તા પણ સારા છે, બધી જ વસ્તુની સુખ સુવિધા સારી છે.
બરાબર હું બ્લોગ શૂટ કરતો તો મારી પાસે આવ્યો છે તમારે રહેવાનું કે
મારું પાલીતાણા રહેવાનું છે. મારી ચેનલનું નામ છે કિશોર અનુપા બ્લોગ્સ. મુલાકાત લેજો. હું પણ સારા સારા સ્થળોની મુલાકાત લઉં છું અને અત્યારે હાલના પરિક્રમાના વિડીયો પણ એક બે દિવસમાં અપલોડ કરવાનો છું, ત્યાં તો ચેનલની મારી મુલાકાત લેજો.
તો ડિસ્ક્રિપ્શન અંદરમાં ભાઈને લિંક આપી હતી બરાબર, તો ફરા થોડીક વિઝિટ કરજો અને ભાઈને પણ સપોર્ટ કરજો.
અને ભાઈની ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.
હા તો હવે આપણે છે ને આગળ જવાનું છે, તો હવે આગળ વધીએ આપણે. જય ગિરનારી. અત્યારે હાલતા હાલતા છે ને ભાઈ એવો અઘરો ટ્રેક આવ્યો છે ને કે વાત જવા દો ને. હું ને નિલેશભાઈ જો ભાઈ અહીંયા છે ને અધવચ્ચે પહોંચ્યો હું કે નિલેશભાઈ આ તમારે જોવું હોય તો આપણે કરવું ક્યાં આવવું પડે
હા, ગિરનારમાં જ આવવું પડે.
ભાઈ? આ તમારે ગિરનારમાં પરિક્રમા કરવા માટે આવો ને તો જ આ લાવો મળે.
હા, બાકી આ ઘેરે બેઠા કઈ ભેરું ન થાય એમ.
ઘરે બેઠા કઈ તમને મળે નહીં, ઘરે બેઠા જો ઓનલી ફોર અમારા વ્લોગ જોવા મળશે પરિક્રમાના. કા
બાકી આ સાચો આનંદ લેવો હોય ને તો અહીંયા જ આવવું.
જય ગિરનારી.
તો નિલેશભાઈ અમુક અમુક લોકો તો આમથી ભાગ્યા, બે બે રસ્તા છે. હું
હા, એક રસ્તો નીચેથી જાય ને એક અહીં જ એટલે ચડવાનું તો બધાને સરખું જ હોય, પણ હમાઈ જાય ને બે રસ્તામાં થોડા થોડા પબ્લિક એટલે.
હા, પણ અમે આ રસ્તો ચોઈસ કર્યો છે બરાબર, ઓલી બાજુનો રસ્તો નહીં, કેમ કે અહીંયાથી અમને એવું લાગ્યું કે આપણે હેલું પડે એટલે.
અમારે હેલું તો આ કેમેરામેને દોડીને આ બાજુ આવતો રહ્યો એટલે.
હેલો ફાઇનલી હવે હાલતે હાલતે મને નિલેશભાઈને છે ને એનર્જી હાવ પૂરી થઈ ગઈ છે. તો શું કહેવાય નિલેશભાઈ, ક્યાંક લીંબુ શરબત, લીંબુ સોડા કે કંઈક પીવશું ને?
તો લીંબુ શરબત કા રસ કે મળે ને તો પીએ.
તમે જો ભાઈ આ હજી આ મને તેમ લાગે સુમાહામાં આ બધીમાં પાણી કેવું આવતું હશે ને આ બધી.
અરે ગજબ પાણી આવતું હોય ભાવેશભાઈ આમાં.
જો આ ડોહેલ બાપા, જો ભાઈ ડોહેલ બાપા આવડી ઉંમરે પણ પરિક્રમા કરવા માટે આવે, દોડતા દોડતા જાય ને.
એ દોડતા દોડતા જાય
આપણે બે તો એટલી ઉંમરના છે તોય બોલો કે એમ વિચાર આવે કે ભાઈ હવે
એ લોકોએ ભાઈ ભાવેશભાઈ સાચું ખાધું હોય. આપણે હવે દાબેલી ને વડાપાવ ને બટેટા ભૂંગળા ને પાણીપુરી ને
આપણે દાબેલી ને વડાપાવ ને બટેટા દે ને પાણીપુરી ને, એટલે આવું થાય ભાઈ આમાં.
એ લોકો દૂધની તાહરીયું ને ઘી ગોળ જ ખાધા હોય ને રોટલા ને દેશી બધું ખાધું હોય એટલે.
હા ઘી એટલે ભાઈ આવું. બાકી પરિક્રમા તો જો આ બધા લોકો એટલો એટલો વજન માથે ઉપાડીને, વજન ઉપાડીને માથે બોલો પરિક્રમા કરે, બોલો ધન્ય છે ભાઈ આ બધાને.
કેટલું વજન ઉપાડીને
તો થોડોક જો તો નાસ્તા પાણી છે ને આ ચણાચોર ગરમ મસાલા ભાઈ આ ત્રણે ત્રણ વેસે બરાબર. અને જો આ લોકો એક ધ્યાન રાખે, હું તમને ખબર પ્લાસ્ટિક અવેલેબલ નથી ને તો જો કાપ આ છે ને આ કાગળ આવી ડીશ રાખે, આવા રાખે બરાબર. કેમ કે ભાઈ આપણે નહીં સાફ સુથરું જંગલ રાખીએ તો બીજું કોણ રાખશે? એટલે આ જો પાલન બધું કરે છે. બાકી જો લાલ મરચાં ને ટમેટાના શું લ્યો ભાઈ તમે આનું? ત્રીસ રૂપિયા. હે ત્રીસ રૂપિયા રે વાંધો નહીં ભાઈ, સસ્તું છે.
હા લેતા જાય,
શું કે નિલેશભાઈ એ લેતા જાય ભાઈ?
હા લેતા જાય,
ભાઈ એની એ ભાઈ એ તો રોજી રોટી છે ને એમાં કમાણા કા કઈ વાંધો નહીં ભાઈ, ધંધો કરો ને ભાઈ આ બધાને સપોર્ટ કરો દસ દસ વીસ વીસ રૂપિયા, કેમ કે આવડી ઉંમરે બધા મહેનત કરે ભાઈ.
હાલે ને હાલે ને ધંધો હાલે ને ભાઈ.
તો એને શોર્ટકટ રસ્તો લીધો બરાબર અમે, કેમ કે અહીંયાથી હલાવ્યું હતું ને તો આમ બધા જાય, પણ આ શોર્ટકટ રસ્તો લેવાનો અઘરો પડી ગયો, કેમ કે આ જોવ તો ખરી યાર નિલેશભાઈ શું થાય આ?
ધીરે ધીરે ચડાઈ જાય. આ લાકડા છે ને એટલે પકડવાની મજા આવે, ઝાડવા છે ને પકડી પકડીને ચડી જાવ.
આ ભાઈ આ શોર્ટકટની મજા લેવામાં જો આમ થાય, આવડા આવડા પથ્થર રસ્તામાં આડા આવે ભાઈ. હવે શોર્ટકટ લેવાનું નથી આપણે.
આ કેમેરામેન મોર ભાગી જાય ને એ રસ્તે પછી એ રસ્તે આપણે જવું.
અને આપણે આરે જો આપણે, તમે ક્યાંથી આવો? જામનગર. આ ભાઈ છે જામનગરથી પરિક્રમા. કેટલામી પરિક્રમા છે?
પેલી જ છે.
પેલી છે. આ મારી જેમ જ છે ભાઈ, મેં અઠ્યાવીસ વર્ષમાં પેલી કરીને આ કાકા છે ને એ એમ કે મેં પેલી જ પરિક્રમા કરી એમ ને. હું કઈ થાક લાગ્યો કે નહીં?
ના હવે નથી લાગતું.
નહીં ને? કેટલા વર્ષ છે તમારા?
ચાલીસ.
ચાલીસ વર્ષ ત્યાં બરાબર. પણ પરિક્રમા હવે ગયા વર્ષે આવીશો કે નહીં તો કહી દઉં ફાઇનલ ને. કાકાએ મને પ્રોમિસ આપી છે ગયા વર્ષે પણ પરિક્રમા કરવાની છે ને આગળ છે ને પાણીનું ઝરણું આવી ગયું જો હવે.
બાપા ક્યાંથી, કઈ બાજુથી? થરાદ. ઈ ક્યાં?
બનાસકાંઠા જિલ્લો.
બનાસકાંઠા જિલ્લામાંથી પરિક્રમા કરવા આવ્યા. તમે જોવ તો વિચારો તો ખરી ભાઈ, એવડી ઉંમરે પણ બોલો બોલો. હું અહીંયા કેરનો બેઠો બેઠો જોઉં તો આ બધા ત્રણ ત્રણ રસ્તા ચોઈસ કરીને આવે. બોલો, એક અહીંયાથી આવે, એક અહીંયાથી આવે, એક નીચેથી આવે, એક ચોથા તો હજી નીચેથી જાય. બોલો, પરિક્રમા કરવા તમે આવો તો ત્રણ ત્રણ ચાર ચાર રસ્તા ઓફ રહી જ્યારે આવું આવે ને એડવેન્ચર ત્યારે કરવા મળે ને જોવા મળે. પણ આપણે તો એનર્જી પૂરી થઈ ગઈ, હાવ થાકી ગયા છે. હળાઈ જો નિલેશભાઈ નું, હા, એટલે છે ને જ્યાં રસ્તો સીધો હોય ને ત્યાં જાય, જો આડાઅવળા કોઈ જાતા નહીં, બાકી પછી કહેતા નહીં કે અમે પરિક્રમા આવ્યા હતા ને પડી ગયા ને લથડી ગયા ને, બરાબર. ચાલતે તો નિલેશભાઈ ઘણો હાલી ગયા, બરાબર. અમે પણ હવે તમે ઓલું કહેતા હતા અને પછી હું આવવાનું હે માળવેલાની જગ્યા તો કઈ આવવાની છે?
મારવેલાની જગ્યા આવવાની એ આમ તો આમ થોડુંક હેલું છે આ બધું.
આ બધી જોવું ભાઈ કેવું અઘરું છે, તમે જો
આ ટ્રેક બધા પાર કરવા પડશે પછી આવશે.
પછી આવી છે એમને, બહુ અઘરું છે હો ભાઈ આ તો. એને હાલતા હાલતા હવે એનર્જી છે ને પૂરી થઈ ગઈ, બરાબર. તો અમૂલ વાળાની બ્રાન્ડ આ લોકો અહીં વેચે છે, બરાબર. પણ જો કે ભાઈ અહીં સડાવે છે થોડી ઘણી પ્રાઇસમાં તો ફેર પડે, એટલે માત્ર વીસ રૂપિયા લોકો વધારે લે છે, ભાઈ વસૂલ છે. કેમ કે આ એવડી બેગ લઈને હું અહીં પી ગયો ને તો મને એમ થાય કે આ બેગ ઘા કરતો, તો આ લોકો એવડું માલ લઈને આવ્યા હોય ને ભાઈ તો વીસ રૂપિયા તો વસૂલ છે. નિલેશભાઈ શું કરશું, શું લેવાનો પ્લાન છે? બધી અમૂલ કંપનીનું જ છે બધું, જો
મિરિંડા બધું અમૂલ કુલ છે, અમૂલ કુલ કોકા છે,
તો લઈ લે આવજો, જે જોઈએ એ તમને વેરાયટી મળી જાય, બરાબર. તો હાલો હવે તો અમે કંઈક એક એક કંઈક પી નાખીએ, બીજું તો હું હવે ભાઈ આ લોકો મહેનત કરે ને આપણે મહેનત કરે, બરાબર ને?
બધી બ્રાન્ડ છે એટલે લોકલ આઈટમ કોઈ નથી.
કા ભાઈ હાલો તો એક એક લસ્સી આપી દો. થોડી ઘણી વાર છે ને આરામ કરવા બેઠા છે, બરાબર. આ પાણાની ટેકરી મને બહુ સારી લાગી. અને ફેમિલી વાત કરું તો હું યાર જ્યારથી કાલનો એન્ટર થયો છું ને ત્યારનું માણસ છે ને મને એવું લાગતું જ નથી કે ઓછું થાય, વધવામાં ને વધવામાં છે ને ભાઈ. ગયા વર્ષે તો બાર લાખનું કહી કે બાર લાખ શ્રદ્ધાળુઓએ પરિક્રમા કરી હતી ને આ વખતે પણ મને એમ છે પાંચ દસ લાખ તો આરામથી ટચ કરી જવાનું છે. કેમ કે તમે જો અહીંથી નજર આમ તમારે જ્યાં ધ્યાન પૂછશે ને ત્યાં સુધી તમે જ્યાં જો ને ત્યાં સુધી જો જેટ આમ જો ત્યાં સુધી જ્યાં સુધી તમે નજર પૂગે ને ત્યાં સુધી માણસો આવવાનું ચાલુ જ છે હજી ને હજી છે ને. આજે બાર તારીખ થઈ છે ને આજે તો જે કાયદેસર હે આજે નિલેશભાઈ કાયદેસર જે તારીખ હતી ને તો આજે જ હતી, બાર તારીખથી લઈને પંદર કા સોળ તારીખ સુધી હતી, બરાબર. આ તો કાલે દરવાજા ખોલી નાખવામાં આવ્યા હતા, બહુ ટ્રાફિક હતું ને એ માટે થઈને. પણ હજી હવે મને તો એવું લાગે કે આજે પણ અમે નહીં પહોંચી શકીએ, આજે પણ ક્યાંક રાત રોકાવાનું થશે અને કાલે લગભગ અમારી પરિક્રમા છત્રીસે છત્રીસ કિલોમીટરની પૂરી થવાની છે. લોકો મને એમ છે સ્પેશિયલ છે ને ભાઈ કચ્છથી આવ્યા લાગે, કેમ કે એનો પહેરવાશ જોઈને મને એવું લાગે કે કચ્છથી આવ્યા હોય, કેમ કે એનો સોંગ જો જાજો બધી એનો સોંગ છે, જો આ બધીનો સોંગ લાગે છે.
હા, મને તો જોઈને જ ચક્કર આવે. તમે જોતો ખરી, આમ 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 ધીરે ધીરે ક્યાં ક્યાં જવાનું છે બોલો. શું કરશે નિલેશભાઈ, ચડી જાવ ને તો ભાઈ હવે ગમે એમ કરીને ચડવાનું છે ને સાહેબ, ફટાફટ અમને એમ છે ને જુસ્સો આવી જાય ને એનર્જી આવી ગઈ એમ છે કે ફટાફટ પાર કરી નાખો, હાલો ફટાફટ જાઉં. એટલે આટલા ઊંચા ચડ્યા પછી પેલા મકાને દોઢ ભાઈ આ ઓરા તો હમણાં છે ને આપણે બધાને માંડવી પલળી ગયું હતું ખબર છે ને, લીલા ખાવા માંડે તો અહીંયા હેકેલા છે ને ભાઈ. જો આ છે ને સેવડો પર બનાવે લાવે લાવે. તમે જો ભાઈ આટલા ઊંચા ચડ્યા ને એ લોકોની મહેનત કેવી છે વિચાર કરો. અહીં ઊંચું ચડવામાં બેગ જો આપણે થાકી જતા હોય તો આ બધી પહોંચાડવું એટલે બહુ અઘરું પડી જાય ને એ લોકોના પૈસા વસૂલ છે, જે પૈસા લઈ નહીં ભાઈ. થાકી ગયા હતા. લીંબુ શરબત છે ને ભાઈ અમારે અહીં પીવું નથી, અમારે આઈતે છે ને નિલેશભાઈ ઓઆરએસ લેવા હતા, એનર્જી ડ્રિંક ને સરકારી દવા કે નિલેશભાઈ લેતા ને હું છે ને ઘેરથી લીંબુ લેવા હતા, આપણે દેશી લીંબુ તમે બ્લોગમાં જોતા હોય ને તો હું છે ને આ સાઈડ આ ક્યાં ગિરનારની તળેટીમાં આપણે લીંબુ ઘરના પુગાડી દીધા ને સાકું માગ્યું છે, કોઈક ફેમિલી હતી એનું સાકું લઈ લીધું.
આ સરકારી દવાખાને જ લઈ આવો તમારા ગામના.
નિલેશભાઈ આમાં નાખે ને પછી આ લીસવી ને પછી અમારે છે ને પી લેવાના થાય. પછી જો આ બધી ઘડિયું જો હવે આ બધી છે ને ડેન્જર ઊંચા ઊંચું છે ને આ બધી સડવાનું છે હવે ટૂંક સમયની અંદરમાં. એ પેલા ડિનર છે ને એનર્જી ડ્રિંક પી લઈએ અને પછી ભાગવા માંડીએ. એકદમ એકદમ ઢાળ છે એટલે પગથિયાં કર્યા. કેટલા વર્ષ છે માં તમારા?
મારા પંચાવન ને બે.
હા, પંચાનબે સત્તાવન વર્ષે પણ માં પરિક્રમા કર્યા. કેટલામાં પરિક્રમા છે માં તમારી?
મારે આ ત્રીજી.
ત્રીજી. હે ભાઈ ભાઈ ત્રીજી પરિક્રમા માએ કરી લીધી.
હમ.
જો માં પણ જો બાપા કે નેટવર્ક આવે એટલે વાત કરી લેવાની થાય, બરાબર? બાપા નેટવર્ક આવે
કાંઈ ના આવતું.
તો વાત કરો કે ગીત સાંભળો?